Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત.
ચલો આજે આપણે પૌવાની ઇડલી બનાવીશું. તેમાં આપણે સોડા, ઈનો કાંઈ ઉપયોગ કરવાનો નથી અને તમે આ પૌવાની ઇડલી તમે બાળકોને નાસ્તામાં પણ સવારમાં દઈ શકો કે પછી સાંજના ભૂખ લાગે ત્યારે તમે પણ બનાવી શકો. અને બનાવતા કંઈ ઝાઝી વાર નથી લાગતી, 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલો આપણે એની રેસીપી શરૂ કરીએ. તો મેં છે ને 2 કપ પૌવા આપણે એડ કરવાના છે. હવે આ પૌવાને છે ને આપણે 2 પાણીએ સરસ મજાના આપણે ધોઈ નાખશું. પૌવાને સરસ 2 પાણીએ ધોઈ નાખ્યા છે. તો હવે આ પૌવામાં આપણે બીજું પાણી એક્સ્ટ્રા એડ નથી કરવાનું, એને ઢાંકીને 5 મિનિટ માટે રાખી દઈશું. હવે છે ને 2 કપની સામે મેં 1 કપ રવો લીધો છે. તમે રવો કે સૂજી કંઈ પણ લઈ શકો છો. એને આપણે એક વાટકામાં એડ કરશું. એમાં આપણે ખાટી છાશ કે ઘોરું દહીં ગમે એડ કરી શકીએ, આપણે એ એડ કરશું અંદર. અને લીલા મરચાંના ટુકડા કરીને રાખ્યા છે એ આપણે એડ કરશું. 1 ચમચી મીઠું સ્વાદ અનુસાર અને કોથમીર થોડી એડ કરશું અંદર. હવે આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આ એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો આને આપણે 2 મિનિટ માટે સાઈડ ઉપર રાખીશું અને જે આ પૌવા પલાળ્યા છે એને આપણે એકદમ હાથથી જ ક્રશ કરી લઈશું. હવે આપણા પૌવા પણ એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. હવે આ જે રવાનું મિશ્રણ બનાવ્યું છે ને એ આપણે એડ કરી દઈએ ભેગું જ. હવે છે ને આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું અને થોડું પૌવાના ભાગનું પણ આપણે મીઠું એડ કરશું. આપણે રવામાં પણ મીઠું એડ કર્યું હતું. આપણું મિશ્રણ છે ને એકદમ સરસ થઈ ગયું છે. આ રીતે આપણે ઢીલું નથી રાખવાનું, પણ આ રીતે કઠણ રાખવાનું છે. હવે એની નાની નાની આટલી આપણી ઇડલી બનાવીશું. હવે છે ને કાણાવાળી જે પ્લેટ લીધી છે એની ઉપર થોડું આપણે તેલ સ્પ્રેડ કરીશું. જે હાથ ઉપર પણ થોડું આપણે તેલ એડ કરશું અને આ રીતે લગાવી દઈશું. આ રીતે નાના નાના આપણે ગોલા કરી અને પ્રેસ કરશું. હવે છે ને મેં પાણી ગરમ કરવા માટે પણ રાખી દીધું હતું અને આ બની ગયેલી ઇડલી આપણે આ રીતે રાખી દઈશું.
અને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર કૂક કરીશું. હવે છે ને 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ, સ્ટીકથી ચેક કરી લઈએ. એકદમ સરસ ચડી ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને પ્લેટ બહાર લઈ લઈશું. ઠંડુ થવા દઈશું. હવે છે ને આને આપણે ઠંડી કરવા માટે રાખી દઈશું એક પ્લેટમાં આ રીતે. હવે છે ને મેં એક પેન રાખી દીધું છે. આપણે એમાં નાની નાની ઇડલી બનાવી છે ને એનો આપણે વઘાર કરીશું. તો છે ને 2થી 3 ચમચી આપણે તેલ એડ કરશું. થોડી એટલે 1 ચમચી આપણે રાઈ, જીરું અને સફેદ તલ છે ને આપણે એડ કરી દઈશું અંદર. ઉપરથી છે ને કસ્તુરી મેથી એડ કરશું. જે કસ્તુરી મેથીનો વિડીયો છે ને મેં અપલોડ કરેલો છે યુટ્યુબમાં, તમે જોઈ શકશો. હવે આપણે જે ઇડલીનો જે વઘાર કર્યો છે ને એ સરસ મજાનો થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં છે ને સર્વ કરીશું. તમે જોઈ શકશો એકદમ સરસ પોચી સોફ્ટ એવી આપણી ઇડલી તૈયાર થઈ છે. જો ઇડલીની મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ મારી ઇડલીની રેસીપી તમને કેવી લાગી. Thank you.